મોડાસા મામલતદાર કચેરી ખાતે ઈ કેવાયસી માટે વિદ્યાર્થીઓની લાઈન સતત બીજા દિવસે સરકારી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ સહિત લોકોની ભીડ છેલ્લા ઘણા સમયથી રેશન કાર્ડ કેવાયસી માટે ભારે ભીડ સેવા સેતુ કાર્યક્રમ વચ્ચે મામલતદાર કચેરી ખાતે ઘસારો રિપોર્ટર સિદ્ધિક ભાટિયા અરવલ્લી તંત્રની બલિહારી જુઓ આજે સમગ્ર ગુજરાતના સમગ્ર ભારત દેશ સરકારની વિવિધ યોજનાઓમાં આંટીકૂટીમાં એટલું હેરાન થઈ રહ્યું છે આપ જોઈ રહ્યા છો મોડાસા મામલતદાર કચેરી ખાતે નાના નાના ભૂલકાઓને રેશનિંગ કાર્ડ લિંક કરવા માટે ઇ કેવાયસી કરવા માટેના કારણો આપી અને અહીંયા બેસાડવામાં આવ્યા છે નાના બાળકો જેને હજી દુનિયાદારીનું ભાન નથી સ્કૂલમાં ભણે છે ફક્ત ને ફક્ત સ્કોલરશીપ માટે રેશનિંગ કાર્ડ ઈ કેવાય કરેલું હોય તો જ સ્કોલરશીપ આપીએ આવા તૂત ચલાવીને બાળકોને બેસાડ્યા છે બે દિવસથી આવે છે એમનું કોઈ ઠેકાણું નથી અને આપ અંદર જઈને જુઓ કે જે આમ નાગરિકોને પણ એટલી બધી તકલીફો પડે છે એ ઓફિસમાં શ્વાસ લેવામાં તકલીફ પડે એવું છે નથી કોઈ વ્યવસ્થા બેસવાની લોકો હેરાન થાય છે નાના નાના ભૂલકાઓને લઈ જે રૂટીન કામ તો થતું જ હોય એ સિવાય પણ રેશનિંગ કાર્ડ ઇ કેવાયસીનું નવું તૂથ જે ચલાયું છે એમાં લોકો હેરાન થઈ રહ્યા છે હું સરકારને એક ચીમકી આપવા માગું છું કે આ જ રીતે લોકોને હેરાન કરવાનું બંધ કરો અને આજે સ્કોલરશીપના નામે કે અનાજનો પુરવઠો નહીં મળવાનો હોય લોકો બિચારા સતત સ્ટ્રેસમાં રહે છે જો આનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો આવનાર સમયમાં અમે સમગ્ર નાગરિકો અને કોંગ્રેસ પક્ષ સાથે હું આનો આંદોલન પણ કરવાનો છું અને સરકારે સ્થાનમાં સમજી જવાની જરૂર છે આ લોકો રોડ ઉપર આવી જશે અને તમને પાઠ ભણાવશે એ પહેલાં સુધરી જાઓ કઈ શું કેવું થાય છે શું સાહેબને પણ મળ્યો કીધું કે નાના બાળકો ગઈકાલે આવ્યા હતા બે કલાક બેઠા પણ સર્વર ડાઉન હતો આજે એમને સામેથી બોલાયા છે એમને નાના બાળકોને આ રીતે તમે હેરાન કરશો એના કરતા તો એવી કોઈ વ્યવસ્થા કરો કે ગામમાં સ્કૂલમાં જાય આપણો કોઈ કર્મચારી જાય કોઈ એજન્સીઓને તમે રાખતા હોવ છો નોર્મલ કેસમાં તો એવી એજન્સીનો મોકલીને સ્કૂલમાં ઈ કેવાયસી કરાવડાવો કોઈ સ્ટાફનું રોકો આ રીતે હેરાન ના કરો ક્યાંક અણ બનાવ બને અત્યારે સેવા સેતુનો કાર્યક્રમ ચાલે છે દરેક જગ્યાએ આ સેવા સેતુનો કાર્યક્રમ થતો હોય છે વિદ્યાર્થીઓને આવા કેમ લાભ મળતો નથી સાચી વાત છે સેવા સેતુનો કાર્યક્રમ તમે એક જે તૂત ચલાવો છો કે સેવા સેતુમાં આટલા બધા કામ થયા લોકો અને નાગરિકોને પડતી હાડમારીઓ અમે ઓછી કરી દીધી તો ત્યાં આવા કાર્યક્રમો કરો અહીંયા સેના માટે બોલાવો છો આજે નાના બાળકો મામલાદાર ઓફિસમાં જે રૂટીન જે અહીંના અરજદારો છે એ તો હોય જેમની સાથે નાના બાળકોને પણ બાળકોને ના નાખો એમને જીવન જીવવાનું બાકી ઓકે મારું નામ પટેલ નંબર બાળકો શિષ્યવૃત્તિ દરખાસ્ત બનાવવા માટે ઈ કેવાય સી ફરજીયાત હતો અમે કાલે પણ ઈ કેવાયસી કરાવવા માટે બાળકો લઈને આવ્યા હતા પણ કાલે સર્વર ડાઉન નતું એટલે બે કલાક અમે મુકાયા હતા પણ થયું નતું એટલે આજે હું ફરીથી બાળકોને લઈને

आणि बे कलाक रोकायात पण काल सर्वन प्रॉब्लेम होतो एल पण बाळके खूप नव्हतं आणि जाते जाण मोबाईल मी एक अमेरिके प्रयत्न तो केवायसी करले बाळको करू अने जाते